ઇન્ડિયામાં હાર્ટ એટેકને કારણે ઘણા બધા લોકોની ડેથ થતી હોય છે. તો આ હાર્ટ એટેક એટલે શું અને એ શાના કારણે થાય છે? હાર્ટ એટેક એટલે હૃદયનો હુમલો. આપણું હૃદય પંપ કરીને આપણા શરીરના દરેક અવયવને લોહી પૂરું પાડે છે, પણ હૃદયને પોતાને પણ કામ કરવા માટે લોહીની જરૂર પડતી હોય છે. હૃદયને લોહી પૂરું પાડતી નળીને કોરોનરી આર્ટરીઝ એટલે કે હૃદયની નળીઓ કહેવાય છે, જે મેઇનલી ત્રણ નળીઓ હોય છે. જો આ હૃદયની નળીઓમાં કોઈ પણ કારણોસર બ્લોકેજ થાય તો હૃદયને પૂરતું લોહી નથી મળતું અને એને કારણે હૃદયના મસલને ડેમેજ થાય છે. અને જો આ હૃદયની નળી કમ્પ્લીટલી બ્લોક થઈ જાય તો એને કારણે હૃદયના મસલ ડેડ થઈ જાય છે. એને કહેવાય છે હાર્ટ એટેક. હાર્ટ એટેક થવાના ઘણા બધા કારણો હોય છે, પણ mainly uncontrolled diabetes, high blood pressure, high cholesterol, obesity અને સ્મોકિંગ, આ બધા કારણોને લીધે હાર્ટ એટેક થવાની શક્યતા વધારે હોય છે. એટલે જો તમને અથવા તમારા ઘરમાં કોઈને પણ આ બધી તકલીફો હોય તો તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તેને કંટ્રોલમાં રાખવું ખૂબ જ જરૂરી છે. Thank you.